હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મહુડીમાં મળતી અને મોઢામાં મૂકતા જ ઓગળી જતી એવી સુખડીની રેસિપી. તો સુખડી બનાવવા માટે આપણે ત્રણ વસ્તુની જરૂર પડશે: ગોળ, ઘી અને ઘઉંનો લોટ. તો અહીંયા મેં એક વાટકી છે તે ઘઉંનો જે આપણે નોર્મલ જે ઝીણો રોટલીનો લોટ છે તે લીધો છે. એના માપ મુજબ અડધી અડધી વાટકી છે જે મેં ગોળ લીધો છે. ગોળને મેં એકદમ ઝીણો સમારી લીધો છે અને તે જ માપ પ્રમાણે, તે જ વાટકીના માપ પ્રમાણે અડધી વાટકી મેં ઘી લીધું છે. જો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારી સુખડી એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી બનશે. તો સૌથી પહેલાં આપણે એક થાળી લીધી છે. તમારે કોઈ પણ થાળીનું માપ સેટ કરી લેવાનું. જે પ્રમાણે તમારે સુખડી હોય એ પ્રમાણે તમારે માપ સેટ કરી લેવાનું. તો અહીંયા જે થાળી છે એને ઘીથી આપણે ગ્રીસ કરી લેશું. તો અહીંયા મેં થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે અને હવે આપણે ગેસ ચાલુ કરીશું. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને જે ઘી છે તે આપણે કઢાઈમાં એડ કરીશું. જો આપણો એક વાટકી લોટ હોય તો અહીંયા આપણે અડધી વાટકી ઘી લેવાનું છે અને અડધી વાટકી ગોળ લેવાનો છે. અહીંયા હું તમને એ જ ટ્રીક શીખવાડીશ કે ગોળ ક્યારે નાખવો. જો તમે પહેલાં ગોળ નાખી દેશો તો આપણી સુખડી છે તે ચબળ થઈ જશે. એટલે અહીંયા વીડિયો છે તે પહેલેથી છેલ્લે સુધી જુઓ. ગોળ કયા સમયે નાખવાનો છે તેની બધી ટ્રીપ્સ હું તમારી સાથે શેર કરીશ. હવે આપણી ગેસની આંચ ધીમી કરીશું અને લોટ એડ કરીશું. લોટ એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેને ધીમા ગેસે શેકીશું લોટ. અને સતત તેને આ રીતે ચલાવતા રહેશું, જેથી લોટ છે તે આપણો ચોંટી ન જાય.
આપણે તેને સતત આ રીતે શેકાવા દેશું. જોઈ શકો છો, લોટ છે તે અત્યારે આપણો કડક છે, પણ જ્યારે તે શેકાવા આવશે ત્યારે તે એકદમ સ્મૂથ બની જશે. લોટની જો તમારે રીત જોવી હોય કે લોટ બરાબર શેકાઈ ગયો છે કે નહીં, તો તમારે જોવાનું કે પહેલાં આ રીતે છે, લોટ આપણે એડ કરીએ ત્યારે આ રીતે કડક છે અને હવે તમે આગળ જોશો કે જ્યારે લોટ શેકાવા આવે ત્યારે તે એકદમ સ્મૂથ બની જશે. સ્મૂથ બને ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો છે જે એકદમ સ્મૂથ થઈ ગયો છે. જ્યારે આપણે એડ કર્યું ત્યારે એકદમ કડક હતો અને લોટ હવે આપણો એકદમ સ્મૂથ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. જો આ રીતે હું આમ કરું તો તે એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે બસ 2 મિનિટ સુધી તેને થવા દેશું અને પછી આપણે ગેસ બંધ કરી લેશું. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું. બંધ કરી અને તેને થોડો આ રીતે ચલાવતા રહેશું અને આપણે જે કઢાઈ છે તેને ગેસથી નીચે લઈ લેશું. હવે અહીંયા ગોળ છે તે આપણે એડ કરી લેશું. ગોળ એડ કરીને આપણે સતત તેને આ રીતે મિક્સ કરવાનું છે, જેથી તવી આપણી જે કઢાઈ છે તે પણ ગરમ છે અને આપણું મિશ્રણ પણ ગરમ છે, એટલે ગોળ છે જે આસાનીથી આમાં મેલ્ટ થઈ જાય, ઓગળી જાય. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. તમે જે રીતનો ખાતા હોય એ રીતનો તમે લઈ શકો છો. અમે આ રીતે કેમિકલ વગરનો દેશી ગોળ ખાઈએ છીએ. આ રીતે આપણે બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, જે ગોળ છે તે આપણો એકદમ મેલ્ટ થઈ ગયો છે, ક્યાંય પણ આપણને ગોળ દેખાતો નથી. હવે આપણે તેને થાળીમાં પાથરી લેશું. આપણે સુખડી છે તે પતલી પથરવાની છે, જેથી તે ખાવામાં ઈઝી રહે.
આ રીતે આપણે સુખડી છે તેને પાથરી લેશું. ચમચાની પહેલાં આપણે આ રીતે ચમચાની મદદથી પાથરીશું, કારણ કે જે આપણું મિશ્રણ છે તે ગરમ છે. પછી આપણે જે વાટકીથી ઘી લીધું હતું તે વાટકીની નીચે ઘી ગ્રીસ કરી લેશું અને આપણે તેને થાળીમાં આ રીતે દબાવી લેશું. તો આપણે આ રીતે બરાબર પાથરી લેશું. આપણે સુખડી બરાબર પાથરી લીધી છે. હવે આપણે ગરમમાં જ આ રીતે તેના પીસ કરી લેશું. તમારે જે સાઈઝના કરવા હોય એ સાઈઝના તમે કરી શકો છો. અહીંયા મેં મીડિયમ સાઈઝના કર્યા છે. આપણે આ રીતે પીસ કરી લેશું. પીસ કરી અને 10 મિનિટનો આપણે રેસ્ટ આપીશું, જેથી આપણી સુખડી છે તે બરાબર જામી જાય. તો તૈયાર છે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સુખડી. તમે જોઈ શકો છો કે આપણી સુખડીની અડીએ તરત તે તૂટી જાય છે. જો તમને મારી આ રેસિપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.